સંતોએ કહ્યું છે કે જેના ઘરની અંદર રામાયણનું પુસ્તક નથી, જેના ઘરની અંદર ભગવદ્ ગીતા નથી, એવા ઘરે આપણી દીકરી ન આપવી. દીકરા દીકરીનો સંબંધ થતો હોય ને તો પેલા વેવાઈની ઘરે જઈને જોઈ લેવું કે એના ઘરની અંદર રામાયણ છે, ભગવદ્ ગીતાનો પાઠ ક્યારેય થાય છે. ઘર ભલે ગમે એટલું મોટું હોય, પણ એ મોટા ઘરની અંદર નાનું એવું ભગવાનનું મંદિર છે કે નહીં? જો આ ત્રણમાંથી એકય વસ્તુ એ ઘરે ન હોય તો એ ઘરે આપણી દીકરી ન આપવી જોઈએ. કારણ કે એમાં એ મહેલ ગમે એવડો મોટો હોય પણ એમાં એ દીકરીનું હિત નથી.
એ કદી સારા ન કામ થાય હાથથી રે, કદી સારા ન
કદી કામ થાય હાથથી રે,
એ જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે, કોઈ જાશો ના એવાને આંગણે રે.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના હાકડા રે, મેલ મોટા ને મન જેના,
મેલ મોટા મન જેના હાકડા રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે, કોઈ
કોઈ જાશો ના એવાને આંગણે રે.
સંબંધી કોને કહેવાય? એ રામાયણ આપણને શીખવાડે છે. જેનું ચિત્ત સમાન છે એ સંબંધી. જનકજી અને દશરથજી બંને સંબંધી છે, બંનેના ચિત્ત સમાન છે. જનકજી આગ્રહ કરે છે અને દશરથજી ના પાડે છે કે અરે જનકજી, તમે ઘણું આપ્યું. જે સમાન ચિત્ત છે એ સંબંધી. જે બહારથી ભલે ચામડીનો રંગ ગમે એવો હોય પણ જે અંદરથી ઉજળા છે. અને ઘણાય લોકો એવા હોય કે બહારથી બહુ રૂપાળા લાગતા હોય પણ અંદરથી થોડાક મેલા હોય, કાળજું એનું કાળું હોય. એવા વ્યક્તિઓને સંબંધી ન બનાવવા, એવા વ્યક્તિઓથી દૂર રહેવું. અને શાસ્ત્ર એને કુસંગ કહે છે. સારો સંગ ન મળે ને તો એકાંતમાં રહેવું, પણ કુસંગમાં તો ક્યારેય ન રહેવું.
અંદર મેલાને બાર દિશે ઉજળા રે, અંદર બાર દિશે ઉજળા.
અંદર મેલાને બાર ઉજળા રે,
એ નામ મોટા ને કામ જેના કાળા રે. નામ મોટા ને
કામ જેના કાળા રે.
નામ મોટા અને કામ જેના કાળા રે. નામ મોટા ને
કામ જેના કાળા રે.
એ કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના હાકડા રે. મેલ મોટા ને મન
જેના હાકડા રે.
એ કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
સંતોએ કહ્યું, આવ નહીં આદર નહીં, નહીં નયનો માને. ત્યાં જઈએ અને એની વાણીમાં આદર ન હોય, આપણે જઈએ એ મોટો બંગલો હોય પણ આવો એમે ન કહે, એવાની ઘરે જઈને શું કરવું? એના કરતાં તો હરિકથામાં જવું, એના કરતાં ભગવાનના મંદિરમાં જવું. ભગવાનના મંદિરને તાળા નથી હોતા. એવા વ્યક્તિના ઘરે જવું એના કરતાં તો રામજી મંદિરના ઓટલે જઈને બેસવું, આ ડુંગરપુર ધામમાં આવીને બેસવું. જેને મહેમાન જમ જેવા લાગે છે એવા વ્યક્તિના ઘરે જવાથી કોઈ લાભ થતો નથી.
એ જમ જેવા મહેમાન જેને લાગતા રે. જમ
જેવા મહેમાન જેને લાગતા
રે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે. જેની
વાણીમાં નહીં આદર ભાવ છે રે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ન એવાને આંગણે રે.
કહે ઘણાય લોકો એવા હોય કે પોતાને બહુ હોશિયાર સમજતા હોય, અમે એક જ ડાયા છીએ, અમને જ બધી ખબર પડે. એવા વ્યક્તિને સંબંધી ન બનાવવા. સંબંધી કેવા હોવા જોઈએ એ રામાયણ શીખવે. સમ બંધ, જેની સાથેનો બંધ છે એ સમાન છે. જનકજી અને દશરથજી સમાન ચિત્ત છે.
સમાન વૈભવ ધરાવે છે, સમાન યશ ધરાવે છે, સમાન કીર્તિ ધરાવે છે. એટલે આપણાથી બહુ મોટાય નહીં અને આપણાથી બહુ નાનાય નહીં, એવા વ્યક્તિની સાથે જો આપણો સંબંધ હોય, સંબંધ સમાન બંધ, તો એ સંબંધી એ વ્યક્તિનો સંબંધ છે ને બહુ લાંબો ચાલે. ઘણા લોકો એટલા હોશિયાર હોય કે બીજાનું અપમાન કર્યા રાખે કે અમે એક જ ડાયા છીએ, પણ એવા વ્યક્તિની સાથે રહેવાથી કોઈ લાભ નથી. એના કરતા એકાંતમાં રહેવું, એના કરતા સત્સંગમાં રહેવું.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
એના અંતરમાં આવું અભિમાન છે રે, જેના
અંતરમાં આવું અભિમાન છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના હાકડા રે, મેલ
મોટા ને મન જેના હાકડા રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
અને આ પદ છેલ્લી પંક્તિમાં કવિ એવું કહે છે કે એવા વ્યક્તિને ઘરે ન જવું કે જેને હરિકથા નથી ગમતી, જેણે ક્યારેય ભગવાનનું નામ લીધું નથી, જેણે ક્યારેય સત્સંગ કર્યો નથી, એની સાથે ન બેસવું. જેને રામજીની વાતો ગમતી નથી, જેને ગોવિંદની વાત ગમતી નથી, જેને કીર્તનમાં રસ નથી, જે નિંદા કર્યા રાખે છે, એવા વ્યક્તિની સાથે ન રહેવું. સાથ કોનો રાખવો? તો કે જે ગોવિંદનું નામ લે છે, જે રામ કથા અને કૃષ્ણ કથા ઉપર જેને અતિશય પ્રેમ છે, આવા વ્યક્તિની સાથે રહીશું ને એટલે આપણા મનમાં જો થોડો ઘણો કચરો હશે ને તો એ પણ સાફ થઈ જશે. આ રામનું નામ એ એવો સાબુ છે કે મેલામાં મેલા મનને એ ઉજળો બનાવે છે.
એ વાત ગોવિંદની જેને ગમે નહીં રે,
વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
વાત એ બાંધી પાપો જગતમાંથી જાય છે રે.
બાંધી પાપો જગતમાંથી જાય છે રે.
બાંધી એ કોઈ જાશો ના એવાને આંગણે રે. કોઈ
કોઈ જાશો ના એવાને આંગણે રે.
એ કોઈ જાશો ન એવાને.
આંગણે રે.